Hello friends, welcome to my channel Aru cook Gujarati. આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ ચટપટી બટર મસાલા મકાઈની રેસીપી. આ મકાઈ ટેસ્ટમાં એટલી બધી સારી લાગે છે કે જો તમે એકવાર આ રીતે બનાવીને ખાશો તો તમારું પેટ તો ભરાઈ જશે, પણ મન ક્યારેય નહીં ભરાય. તો ખૂબ જ ટેસ્ટી એવી બટર મસાલા મકાઈ ચાલો બનાવી લઈએ. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપીના વીડિયો જોવા ગમતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, વધુને વધુ શેર કરી દેજો અને હજુ સુધી તમે ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. જો તમે ફેસબુક પેજ પરથી મારી રેસીપીના વીડિયો જોઈ રહ્યા હોય તો Aru cook Gujarati પેજને ફોલો કરી દેજો. તો એકદમ ટેસ્ટી એવી બટર મસાલા મકાઈ બનાવવા માટે મેં અહીં બે મકાઈ લીધી છે, એક નાની અને એક મોટી. તેના છોતરા કાઢી અને તેને બરાબર ધોઈ લીધી છે. હવે તેના પીસ કરી લઈએ. અહીં મકાઈનું કોઈ ફિક્સ માપ નથી હોતું, આપણે જેટલા સભ્યોને મકાઈ સર્વ કરવાની હોય તે પ્રમાણે લઈ લેવાની. તો મેં મકાઈના પીસ કરી લીધા છે. અગાઉ પાણી ગરમ કરવા મૂકી દીધું છે અને પાણી એકદમ સરસ ગરમ થઈ ગયું છે. તો હવે મકાઈના બધા જ પીસ આપણે ગરમ પાણીમાં એડ કરી દઈએ અને ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી એકવાર ચલાવી લઈએ. હવે તેને ઢાંકીને બફાવા દઈએ. મકાઈ એકદમ સરસ બફાઈ જાય ત્યાં સુધી થવા દઈએ. તો હવે મકાઈ જોઈ લઈએ, મકાઈ એકદમ સરસ બફાઈ ગઈ છે. હવે તેને પ્લેટમાં લઈ લઈએ. તો આપણે બોઇલ થયેલી બધી જ મકાઈ પ્લેટમાં લઈ લીધી છે. હવે તેને થોડી વાર સાઈડમાં મૂકી અને બીજું એક પેન લઈ લઈએ. હવે તેમાં બે ચમચી બટર, એક ચોથાઈ ચમચી જેટલા ચીલી ફ્લેક્સ, એક ચોથાઈ ચમચી જેટલો ઓરેગાનો, અડધી ચમચી કશ્મીરી લાલ મરચું પાવડર, અડધી ચમચી ચાટ મસાલો, અડધી ચમચીથી થોડો ઓછો આમચૂર પાવડર, એક ચપટી જેટલી હળદર અને થોડા લીલા ધાણા નાખીશું. બટર બળે નહીં એટલે આ રીતે નીચે પેન રાખી તેમાં બધા જ મસાલા એડ કરી હવે તેને સ્લો ફ્લેમ પર મૂકીશું અને તેને ચલાવતા રહી બટર ઓગાળી લઈએ. તો આપણે બટર ઓગળે ત્યાં સુધી જ થવા દેવાનું છે. બટર એકદમ સરસ ઓગળી જાય અને બધા જ મસાલા સારી રીતે મિક્સ થઈ જાય એટલે હવે તેમાં આપણે બોઇલ કરેલી બધી જ મકાઈ એડ કરી દઈએ અને તેને ચલાવતા રહી થવા દઈએ. આપણે મકાઈને બાફીને કે પછી અલગ અલગ રીતે તેનો ઉપયોગ કરી અને આપણે વાનગીઓ બનાવતા હોઈએ, પણ જો તમે ક્યારેય આ રીતે મકાઈ ન બનાવી હોય તો એકવાર જરૂર ટ્રાય કરજો, ખૂબ જ સારો એવો ટેસ્ટ આવે છે. તો આપણે સ્લો ફ્લેમ પર ચલાવતા રહી પાંચથી સાત મિનિટ જેવું થવા દીધું છે. બધા જ મસાલા મકાઈને સારી એવા કોટ થઈ ગયા છે અને મકાઈ એકદમ સરસ સંતળાઈ ગઈ છે. તો હવે તેને નીચે ઉતારી લઈએ અને સર્વ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, રેડી છે એકદમ ચટપટી બટર મસાલા મકાઈ. તો ખૂબ જ ટેસ્ટી એવી આ મકાઈ જો પસંદ આવી હોય તો જરૂર ટ્રાય કરજો. વીડિયો સારો લાગે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching.